સુરતની ગોડાદરા પોલીસે ત્રણ વાહન ચોરોને ચાર ચોરીના વાહનો સાથે ઝડપી પાડ્યા છે આરોપીઓ એ જ મોપેડ અને બાઇકને ચોરી કરતા હતા જેના લોક ના લગાવેલા હોય સુરતની ગોડાદરા પોલીસે ત્રણ વાહન ચોરોને પકડી ચાર વાહનો કબજે કર્યા છે આરોપીઓ જે મોપેડ અને બાઇકને લોક ના લગાવ્યા હોય તે મોપેડ અને બાઇકની ચોરી કરતા હતા ચોરી કરેલી બાઇક દેવદ ગામ ચીકુઆી પાસે એક ખુલ્લી જગ્યામાં બિનવારસી મૂકી દેતા હતા હાલ પોલીસે નિલેશ હડિયા વિપુલ સિસારા અને હિતેશ લાડુ મોરને ઝડપ પાડ્યા છે આરોપીઓ પકડાઈ જતા પોણા પોલીસ મથકના બે અને ગોળાદ્રા પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે ગોળાદ્રા પોલીસ સ્ટેશન ખાતે મોપેટ ચોરીની એક ફરિયાદ નોંધાઈ હતી જેને અનુસંધાને પોલીસે એક્ટિવેટ થઈ અને એને તપાસ વધરી હતી જેમાં અમે સીસીટીવી ફૂટેજ ફોલો કર્યા હતા અને સાથે સાથે અમારા જે બાતમીદારો હોય એનું નેટવર્ક પણ એક્ટિવેટ કર્યું હતું અમને છેલ્લે સફળતા મળી હતી કે જેમાં અમને જાણવા મળ્યું હતું કે ત્રણ વ્યક્તિઓ આ ચોરીમાં સામેલ છે એકનું નામ નિલેશ હડિયા એક વિપુલ સિસારામ અને એક હિતેશ લાડુમોર આ ત્રણેય જણાએ થઈ અને ટોટલ ત્રણ વ્હીકલની ચોરી કરી હતી જેમાંથી બે વ્હીકલ છે એ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે અને ત્યાં ચોરીના ગુનો નોંધાયા હતા જે બંને અનડીટેક્ટ હતા ત્યારબાદ એક જે ગોડોદરામાં ચોરીનો ગુનો નોંધાયો તો એ પણ ડિટેક્ટ થયું છે પોલીસે આ ત્રણે ત્રણ બાઇક્સ રિકવર કર્યા છે આ ટોટલ બાઇક્સની કિંમત એક લાખ સિત્તેર હજારની આસપાસ થાય છે આની સાથે સાથે પોલીસે એક અન્ય વ્હીકલ પણ રિકવર કર્યું છે કે જે લોકોએ જે વ્હીકલ આ લોકોએ ચોરીના ગુનામાં કામમાં લીધેલ હતું આ વ્હીકલ હુંડા શ્રાઇન છે એની કિંમત ચાલીસ હજાર છે એની કિંમત પચાસ હજાર છે અને ટોટલ આવી રીતના મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે આ લોકોએ અન્ય કયા ગુનામાં સંડોવાયેલ છે કે નહીં એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ આમાં જે મુખ્ય આયોજન છે ચોરીનું એ નિલેશ હડિયા કરીની જે વ્યક્તિ છે એનું છે એ પોતે ગેરેજનો માલિક છે અને એને થોડાક પૈસાની રિકવાયરમેન્ટ હોવાથી એણે આ ચોરી કરવાનું આયોજન કર્યું હતું આરોપીઓ અંધારાના સમયમાં વિસ્તારમાં ફરતા રહેતા હતા અને પછી જે જગ્યાએ એમને કોઈ વ્હીકલ એવું દેખાય કે જેમાં લોક ન હોય તો એ વ્યક્તિ એ વ્હીકલને એ લોકો બંને જણા થઈ અને દોરી જતા હતા અને દોરી જઈને આગળ દેવદ ગામ ખાતે એક પ્લોટ છે જે બાંધકામ ત્યાં થયેલું નથી પરંતુ દિવાલ વાળેલી છે આ પ્લોટમાં જેને મૂકી દેતા હતા આ પ્રકારે એ લોકો ચોરીના દુનાનો અંજામ આપતા હતા આવી ટોટલ ત્રણ ચોરી અત્યાર સુધી પોલીસના ધ્યાને આવી છે અન્ય ચોરી છે કે નહીં એનું પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ અને ફરધર પોલીસ કસ્ટડી પણ માંગીશું આ લોકોએ અત્યારે જે વાહનો મૂક્યા હતા એ એક સાથે ત્રણ મૂકી દીધા હતા ચોરીને એટલે એમનું આયોજન એ પ્રકારે હતું કે કોઈ એનો ગ્રાહક મળી જાય એક સાથે બધા બાઇક્સ આપી દે અને અવાઅું જગ્યાએ રાખે જેથી એમનું કોઈ જગ્યાએ સીધી સંભવણી જણાય નહીં એ પ્રકારનું પ્રાઇમરી એમને જણાય છે કે આ પ્રકારનું એ લોકોનું પ્લાનિંગ હોઈ શકે પરંતુ હજી વધારે ઇન્ટ્રોગેશન કરશું ત્યારે વધુ ખ્યાલ આવશે ચોરી પાછળ કે પછી આમાં જે નિલેશ હડિયા છે જેનું ચોરી કરવાનું આયોજન છે એ પોતે મોટા દેવામાં આવી ગયો હતો સત્તર લાખ રૂપિયા જેટલું દેવું હોવાનું અમને ઇન્ટ્રોગેશનમાં જાણવા મળ્યું છે આ દેવું કયા પ્રકારનું હતું શું હતું એ અમે ચકાસી રહ્યા છીએ પરંતુ અત્યારે એવું જાણવા મળ્યું છે કે આ દેવ ઉતારવા માટે એક ચોરીના રવાડે ચડી ગયો બંને જેની બીજા યુવકો છે કઈ રીતે રીતના વાંચા આપી હતી આ બંને જે યુવકો છે એ એના મિત્રો છે અને પોતાના મિત્રને મદદ કરવાની ઓલામાં એ લોકો એના પાર્ટનર તરીકે આમાં આવી ગયા હતા અને ત્રણેય જણા એ મળી અને ચોરીને અંજામ આવી અત્યાર સુધી તેવી કોઈ બાબત જાણવા નથી મળી કે ત્રણેય જણા અન્ય કોઈ ગુનામાં ભૂતકાળમાં પણ સંડોવાયેલા હોય સિવાય કે આ ત્રણ જે અનડિટેક ગુના ડિટેક થયા છે એ છતાં અમે તપાસ કરી રહ્યા છીએ કે કોઈ જગ્યાએ અગાઉ પણ વ્હીકલ ચોરી થઈ હોય અને ત્યાં આ લોકોની સંડોવણી હોય છે કે છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ બ્યુરો રિપોર્ટ એચ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત